તો જોઈ શકો છો તમે દોસ્તો, પાલક કટિંગ તો નહીં જ બને, તોડી નાખ્યો છે, બેટો કહેવાય.
બેટી કહેવાય.
આ ડોકરો છે અને આ મેડમે પાલક બેઠ્યો છે, સાઈડમાં લસણ ફોલાય છે. તો આજે અમે સરસ મજાનું પાલક પનીરનું શાક બનાવીશું અને પાલક પનીરની સાથે એવું બનાવીશું પરોઠા.
પરોઠા ત્રણ ખૂણાવાળા
હું તો તરેલી વસ્તુ હું તરેલી વસ્તુ નથી ખાવાનો.
પણ તરવાનું નહીં
હા હા, મારા તરવાની મારે રોટલી જ જોવો છે.
નથી, સાદા બનાવશું.
તરેલું ખાવાનું દોસ્તો મેં બંધ કર્યું છે. ઓકે, આ વસ્તુ દેખાય છે દોસ્તો, પાણી ગરમ કરવાનું. તમારે જો ઘરે આવું પાણી ગરમ કરવાનું હોય ને તો આને બહુ કોલ આવી ગયો છે મારા પાછો, તો એ કોલ આપણે રિસીવ નહીં કરીએ, કેમ કે દોસ્તનો કોલ છે, એને થોડા કામ માટે આવ્યો છે, એટલે પ્રશ્ન વાત પછી કરવાની છે. તો આને આપણે પાણી ગરમ કરવા મૂકી તો તમારે એનું ધ્યાન રાખવાનું. આપણા ઘરમાં બાળકો પણ હોય તો દરેક વ્યક્તિ પાણીમાં હાથ ના મૂકી દે, એના કારણે ઘણા બનાવ બનતા હોય છે, બરાબર છે. ઘણા લોકો તો મરી ગયેલા છે, પાણીની અંદર કરંટ લાગી જાય. તો પાલક બેઠી પાલક બેઠી કાઢ્યો છે, લસણ ફોલાય છે દોસ્તો. તો આજે રીના છે અમારે, એ આજે પાલક પનીરની સબ્જી બનાવે છે. ઘણા દિવસ પછી પહેલી વાર બને છે આપણા ઘરે.
હા, પેલી વાર.
અમારા ઘરે પાલક પનીરની સબ્જી પહેલી વાર બને છે. અમે પાલક પનીર સબ્જી નહીં બનાવતા, અમે તો ઈચ્છા તો વઘારેલી ખીચડી ખાઈએ, દાળ ભાત ખાઈ લઈએ. તળેલી વસ્તુ બિલકુલ ઓછી કરી નાખી છે, કેમ કે અમારે બીપીનું પ્રમાણ એકસો એંસી, એકસો સિત્તેર, એકસો નેવું, બસો સુધી બીપી પહોંચી જાય છે, એના કારણે ચક્કર આવતા હોય છે. અમુક રાત્રે ઊંઘ પણ નહીં આવતી. એટલે મેં
આ વખતે તમે શૂટિંગમાં જો ને તો પેલા આપણે નહીં કહેતા આલા રાયડાના પત્તા ખૂણા ખૂણા હોય ને તો લેતા આવજો, ભાજી ભાજી કરવા.
હમ હમ એનું કારણ એ સારા
એ સારા, મને તો સારા ભાવે એ. એના પત્તાની ભાજી સારી થાય.
પત્તા ભાજી સારી થાય.
સરસોનું શાક નહીં કહેતા પેલા પંજાબી લોકો, મક મકઈનો રોટલો ને સરસોનું શાક, એ વાત.
ઓહો હો હો, હા હા હા. તો ચલો દોસ્તો, કંઈ વાંધો નહીં, બન્યા રહો વિડીયોમાં, તમને પલ પલની ખબર હાલતા રહેશું. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
શૈલેષ, સાચું કહું, લેતા આવજો ને.
હમ હા, લાય લાય બકા.
મને આવડે પાલક.
તો પાલક પનીર સબ્જી બનાવીએ સરસ મજાની.
વાઘભા નહીં આવડતી એટલે વાઘભા નહીં બનાવો પાછા.
ના, મને તો પાલક પનીર ના આવડે, બાકી વીસ બટાકાનું શાક બનાવવું હોય બધું બનાવે તો આવડે આપણને.
તો જય માતાજી મિત્રો. અને આપણે અહીંયા આગળ પાલક તોય કાઢીએ છે અને અહીંયા આગળ આપણે પાલકને બાફીશું, પછી એની ગ્રેવી કરીશું અને બહારથી થોડો તડકો આવે. તો બન્યા રહેજો, આપણે બનાવીશું. અને આપણે કાલ ઘરનું દૂધ હતું એનું પનીર બનાવ્યું, તો એ પણ તમને બતાવી દઉં. બજાર જેવું પનીર તો આપણાથી બને નહીં, એટલા માટે પણ પનીર બનાવ્યું હતું કાલ ઘરે જ, કેમ કે દૂધ આપણે થોડું પડ્યું હતું વધારે, તો એનું આપણે પનીર બનાવી દીધું હતું. તો વિચાર્યું કે આજે આપણે પનીર પાલક બનાવી દઈએ.
તો એ પણ ફ્રીજમાંથી કાઢીને મૂકી દીધું મેં. તો અહીંયા આગળ પાણી ગરમ થઈ ગયું છે, એના અંદર આપણે પાલક એડ કરીશું. તો ત્યાં સુધી બને રહેજો બ્લોગમાં. જય માતાજી. હમ તો મિત્રો, આપણે પાણી ગરમ થઈ ગયું છે અહીંયા આગળ, તો પાલક આપણે અંદર એડ કરીશું. બાફવાની બાફવું એટલા માટે પડે શૈલેષ કે આપણે હે ને આનો જે કાચો કહેવાય ને ટેસ્ટ એ ના આવે એટલા માટે બાફવું એટલે પડે આનો આનો કાચો ટેસ્ટ ના આવે પાલકનો.
હમ હમ શું થાય? હા, બરાબર બરાબર છે.
પછી આપણે એની ગ્રેવી કરીશું.
બા બરાબર છે, બરાબર છે. તો સરસ મજાનું અમારે રીના પાલક પનીરની સબ્જી બનાવે છે આજે. તો હજી તો દિવસ આપણે થોડો થોડો હાથમાં છે.
અંદર એટલા માટે તડકો થોડો પેલો દેખાય.
હમ અને શૂટિંગમાં તો બહુ મોડું થઈ ગયું, સો વાગી ગયા શૂટિંગમાં, બરાબર છે. અને શું કહો છો બીજું, કહો શું કર્યું આખો દિવસ?
કામ જ કર્યું, આ પાપડ તળીને ખાધા મુએ તો
અચ્છા, પાપડ થઈ પાપડ ખાધા નહીં પડ્યા છે એમને એમ તો.
ત્યાં પાપડ બનાવ્યા હતા ને હમણાં તમારા રાહ જોઈ જોઈને થઈ શૂટિંગમાં હમણાં જ આવ્યા એટલે સ્લાઈડ ઉકળે ને એટલે આપણે કાઢી લઈશું ને પછી ઠંડા થવા દઈ પછી આની ગ્રેવી કરી દઈશું.
હમ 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 હમ
ત્યાં સુધી આપણે ડુંગળી કાપી દઈશું.
ચલો, હા,
બરાબર મિત્રો, જય માતાજી. બન્યા રહેજો, બન્યા રહેજો બ્લોગમાં.
જય માતાજી.
તો જય માતાજી મિત્રો, આપણે અહીંયા આગળ ગ્રેવી ને એવું થઈ ગયું છે. તો જય માતાજી મિત્રો, આપણે અહીંયા ગ્રેવી ને એવું બનાવી દીધું છે, કેમ કે ફોન Vaghubha લઈ ગયા હતા એટલે હું તમને બતાવી નહીં કઈ, મતલબ પાછળનો કેમેરો કરી તમને બધું બતાવી. તો મિત્રો, અહીંયા આગળ આપણે ટમાટાની ગ્રેવી કરી દીધી છે. અહીંયા આપણે માખણ હે, ડુંગળી છે. અહીંયા આગળ આપણે કરી દીધી પાલકની ગ્રેવી. આપણે બનાવીશું કઢાઈમાં શાક. અહીંયા આગળ આપણે ઘરનું પનીર કાઢી દીધું છે. અહીંયા આગળ આપણે લોટ બાંધી દીધો છે. તો પહેલાં હવે આપણે બનાવીશું શાક પનીરનું, બરાબર? તો તમને હું બનાવવાનું મારે છે અને ફોન પકડવાનો પણ મારે છે. વાઘ પગ્યા હે, કોઈક મહેમાન આવ્યું તો મળવા તો બહાર ગયા હે એટલા માટે. તો આપણે બતાવું સ્ટેપ બાય સ્ટેપ, તો બને રહીજો ત્યાં સુધી બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, તો પહેલાં તો આપણે કરીશું ગેસ ચાલુ. બરાબર થઈ ગયો આપણે ગેસ ચાલુ અહીંયા આગળ. તો ત્યાં સુધી આપણે પનીર પણ ફ્રીજમાંથી કાઢી દઉં, એને કટ કરીશું. પીસ નહીં પડે આપણે, કેમ કે ઘરનું હોય એટલે આપણા જોડે તો એવું કશું ના હોય, એટલે કટકા થશે, પીસ પડશે, પણ જે બજારમાં મળે એવા પીસ નહીં પડે.
હમ તો મિત્રો આવા પીસ થાય, કેમ કે આપણા ઘરનું પનીર એટલે તો જે બજાર મળે એવું તો પનીર બની જ ના શકે આપણાથી. પણ ઘરનું બેટર મને એવું લાગે ઘરનું સારું જ હોય આપણું. પહેલાં દૂધ ગરમ કર્યું હતું ને એની અંદર આપણે લીંબુ નીચોવી, પછી દૂધને ફાડી એવી રીતે પનીર બનાવી દીધું હતું મેં. અને અહીંયા આપણે આવડે આપણે પીસ કરી દઈશું પનીરના. ખબર નહીં વાઘબાન ભાવશે કે નહીં ભાવે, મને કંઈ ખબર નહીં, કેમ કે વાઘબાને ઓછું ભાવે છે આવું બધું. ઈવન સાદું ખાવા સારું ભાવે અને મને આવું બધું વધારે ભાવે. વાઘબાને મારે ઈવને બધું દેશી ખાવા વધારે ભાવે છે મિત્રો. તો બને રહેજો ત્યાં સુધી. તો હું આ પનીરને એવું કરી દઉં, કટકા પીસ પાડી દઉં મિત્રો. અમે તો બતાવીએ બનાવીને તમને, કેમ કે બધું મને ફાવશે નહીં પકડતા, ફોન પકડતા નહીં બધું. તો ત્યાં સુધી બને રહેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો આપણે અહીંયા આગળ પીસ કરી દીધા છે આવા, કેમ કે આપણે ઘરનું પનીર હતું તો આવા જ થશે પીસ, ચોરસમાં મતલબ એવા નહીં થાય. અહીંયા આપણે ગેસ પણ ચાલુ કરી દીધો છે. તો અહીંયા આપણે એની અંદર શાક બનાવીશું. તો મતલબ બનાવીને પછી તમને બતાવું, કેમ કે ફોન પકડવાનો બનાવવાનું મારે એટલા માટે ફાવશે નહીં મને. તો ત્યાં સુધી બનાવી રહેજો. જય માતાજી. મિત્રો, અને આપણે જમવાનું બની ગયું. વાઘુભાઈ ખાઈ પણ લીધું છે અને મારે હવે ખાવાનું બાકી છે. તો બનાવી દઉં, તમને બતાવી દઉં. આપણે પનીરનું શાક બનાવીએ. આપણે કોઈ કલર આમાં યુઝ કર્યો નહીં એટલા માટે. અને ઉપર આપણે નાખ્યું છે માખણ. તો મિત્રો, અને આપણે બનાવી દીધા છે પરોઠા. તો હવે આપણે ખાઈ લઈશું. તો ભૂખ પણ લાગી છે. વાઘભાઈ ખાઈ લીધું. વાઘભાઈ શૂટિંગમાં ગયા હતા તો એમને ભૂખ લાગી હતી, તો ફટાફટ મેં બનાવીને એમને જમવાનું આપી દીધું. એટલા માટે હું તમને રેસીપી બતાવી શકી નહીં કે કેવી રીતે બનાવવાનું હતું. એટલે હું તમને આગળની પ્રોસેસ તમને એટલા માટે ના બનાવી, કેમ કે વાઘબાને ભૂખ લાગી હતી તો ફટાફટ મેં બનાવી દીધું. પછી એમને જમવાનું આપી દીધું, કેમ કે એમને શૂટિંગમાં ગયા હતા તો ભૂખ લાગી હતી, તો એટલા માટે તમે પહેલાં આપી દીધું. અને હવે હું જમવા બેહું. તો જમવું હોય તો આવી જજો. પનીર પાલકની સબ્જી બનાવું. તમારે જે પણ ખાવું હોય તો કહેજો, બનાવી દઈશું, આવડતું હશે તો. આમ તો બધું મને આવડે જ છે બનાવતા. તો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરજો અને વધુમાં વધુ શેર કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.